નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. માતા પિતાની સેવા માટે ઉચ્ચ પોસ્ટનો ત્યાગ કર્યો. બોટાદ જિલ્લા શિક્ષણાધિકારીએ વર્ગ એકમાંથી વર્ગ બેમાં રિવર્ઝન લેતા વિદાય સમારંભ યોજાયો. સરકારી નોકરીમાં ઊંચી પોસ્ટ પર પ્રમોશન કે બઢતીની આતુરતાપૂર્વક રાહ જોવાતી હોય છે, ત્યારે એક એવા સરકારી કર્મચારી પણ છે જેમણે અંગત જવાબદારીઓ નિભાવવા માટે ઊંચી પોસ્ટમાંથી નીચલી પોસ્ટમાં ઉતરી અને સમાજ માટે દાખલારૂપ માપદંડ પૂરું પાડ્યું છે. બોટાદ જિલ્લાના શિક્ષણાધિકારીએ પોતાના પિતાની સેવા કરવા માટે વર્ગ એકમાંથી વર્ગ બેમાં જવાની દરખાસ્ત કરી અને સમાજમાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ત્યારે બોટાદ શિક્ષણ વિભાગના કર્મચારીઓ દ્વારા ડીઈઓને ફૂલહાર પહેરાવી અને શાલ ઓઢાડી સન્માન કરી અને ભાવભીની વિદાય આપી હતી. પ્રતિપાલસિંહ ગોહિલ મૂળ ચમારડી ગામના વતની અને હાલ ભાવનગર જિલ્લાના સિહોર ગામે રહે છે અને બોટાદ જિલ્લા શિક્ષણાધિકારી તરીકે છેલ્લા સાતેક મહિનાથી ફરજ બજાવતા હતા. આથી તેમના એંસી વર્ષના પિતાજીની તેઓ યોગ્ય સાર સંભાળ અને સેવા કરી શકતા ન હતા. પુત્ર તરીકેની પોતાની જવાબદારીઓ નિભાવવા પ્રતિપાલસિંહને વિચાર આવ્યો કે મારા પિતાએ ભણાવી ગણાવી વર્ગ એકના અધિકારીઓ બનવા સુધીની સક્ષમતા આપી, પરંતુ જ્યારે આજે મારા પિતાની મારી સેવાની જરૂર છે ત્યારે મારે પણ તેમની પડખે ઊભા રહેવું જોઈએ. હું બોટાદ નોકરી કરતો હતો. જિલ્લાની જવાબદારી અને પરિવારની જરૂરિયાત વચ્ચે હું પરિવાર અને કે જિલ્લાને ન્યાય આપી શકતો ન હતો. આથી મેં રિવર્ઝન લેવાનું નક્કી કર્યું. સરકારમાં દરખાસ્ત કરતા આખરે મારી દરખાસ્ત મંજૂર થઈ અને આજે મેં વર્ગ એકનો ચાર્જ છોડ્યો છે. બોટાદ દસ્તક ન્યૂઝ, બોટાદ.